Shravan મહિનાના સોમવાર નિમિત્તે આપણે આજે ફરાળી રોટલી, ફરાળી રાજગરાનો શીરો અને સૂકી ભાજી તૈયાર કરી છે. તો જય શ્રી કૃષ્ણ, હું છું વૈશાલી સોની, વૈશુસ કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે તૈયાર કરીશું ફરાળી થાળી. ફરાળી રોટલી બનાવવા એક વાટકી સાબુદાણા લીધા છે, જે મિક્સર જારમાં લઈ આપણે ક્રશ કરી લઈશું. આપણા સાબુદાણા સારી રીતે પીસાઈ ગયા છે, એકદમ સરસ પાવડર થઈ ગયો છે. હવે આપણે એમાં બે નંગ બટાકા લીધા છે બાફીને, એને હું આપણે ખમણીની મદદથી ખમણી લેશું. આમાં આપણા બટાકા હવે સરસ ખમણાઈ ગયા છે. આપણે એમાં મીઠું એડ કરીશું અડધી ચમચી. જો તમે મીઠાની જગ્યાએ સિંધવ નમક ખાતા હોય તો એ એડ કરવાનું. હવે આપણે આનો સરસ લોટ બાંધી લઈશું. આ લોટ બાંધતા તમારે પાણીની જરૂર રહે તો થોડું તમારે એડ કરવાનું, પહેલેથી પાણી એડ નહીં કરી દેવાનું, કારણ કે આપણે બાફેલું બટાકું અંદર નાખ્યું છે એટલે લોટ આપણો સરસ રીતે બંધાઈ જાય છે. તમે જોઈ શકો છો આપણો લોટ આવો સરસ બંધાઈ ગયો છે. હવે આપણે એને દસથી પંદર મિનિટ સુધી ઢાંકીને રહેવા દઈશું. બટેકાની સૂકી ભાજી બનાવવા માટે મેં બે નંગ બટેકાને બાફી અને પીસ કરી લીધા છે. હવે આપણે એનો વઘાર કરીશું. આપણે એક કઢાઈમાં બે ચમચી જેવું તેલ ગરમ થવા રાખ્યું છે, એમાં આપણે થોડું જીરું એડ કરીશું. પછી આપણે કાચા સિંગદાણાનો ભૂકો અડધી ચમચી એડ કરીશું. એમાં આપણે બે ચાર મીઠા લીમડાના પાન એડ કરીશું.
અડધી ચમચી લીલા મરચાં વાટેલા છે એ એડ કરીશું. અડધી ચમચી તલ એડ કરીશું. બધું સારી રીતે મિક્સ કરી લઈશું. એમાં બાફેલા બટાકા એડ કરીશું. થોડું મીઠું એડ કરીશું. અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. થોડું ધાણા જીરું એડ કરીશું. જો તમે ફરાળમાં હળદર ખાતા હોય તો એ એડ કરી શકો છો, મેં અહીંયા એડ કરી નથી. હવે આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં અડધી ચમચી લીંબુનો રસ એડ કરીશું અને થોડા કોથમીરના પાન એડ કરીશું અને સારી રીતે બધું મિક્સ કરી લઈશું. આપણી સૂકી ભાજી તૈયાર છે. હવે આપણે એને સાઈડમાં રાખી લઈશું. રાજગરાના લોટનો ફરાળી શીરો બનાવવા માટે મેં એક વાટકી રાજગરાનો લોટ લીધો છે. એક વાટકી રાજગરાના લોટ સાથે અડધી વાટકી ખાંડ અને અડધી વાટકી ઘી. એક જેટલો આપણે રાજગરાના લોટ લીધો છે એનાથી અડધી ખાંડ છે અને અડધું ઘી છે. હવે ચલો આપણે કઢાઈમાં ઘી ગરમ થવા રાખીશું. મેં કઢાઈ લીધી છે. આપણે કઢાઈમાં ઘી ગરમ થવા રાખી દઈશું. ઘીને ગરમ થવા દઈશું સારી રીતે. ઘી સારી રીતે ગરમ થઈ ગયું છે. આપણે એમાં રાજગરાનો લોટ એડ કરી દઈશું. આપણો લોટ ઘીમાં સારી રીતે મિક્સ થઈ ગયો છે અને આપણે એને ધીમા તાપે જ એકદમ શેકીશું, કારણ કે લોટ અંદરથી કાચો ના રહે. આ રાજગરાનો શીરો તમે કોઈ પણ વ્રતમાં ખાઈ શકો છો અને સ્વાદમાં પણ બહુ સરસ લાગે છે.
રાજગરાનો લોટ જેમ જેમ શેકાશે તેમ તે હળવો બનતો જશે અને અંદરથી ઘી પણ છૂટું પડશે અને સરસ એવી સ્મેલ આવશે શેકાશે એટલે. આપણા લોટમાંથી સરસ સુગંધ આવી રહી છે અને એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, એટલે આપણો લોટ શેકાઈ અને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એમાં ગરમ પાણી એડ કરીશું. આપણે એક વાટકી રાજગરાનો લોટ લીધો હતો એટલે મેં બે વાટકી ગરમ પાણી તૈયાર કરીને રાખ્યું છે. એ આપણે થોડું થોડું કરીને આમાં એડ કરીશું. આપણે પાણી થોડું થોડું કરીને એડ કરવાનું છે, એક એક સાથે એડ કરી દેવાનું નથી. તો પાણી સારી રીતે અંદર બળી ગયું છે બધું. હવે આપણે એમાં ખાંડ એડ કરી દઈશું. આ રાજગરાનો લોટ બીજા લોટ કરતાં એમાં થોડું ઓછું ઘી જોઈએ છે, એટલે આપણે પહેલથી એમાં એક સરખા માપે જ ઘી લીધું છે, લોટ કરતાં અડધું ઘી. તમે જોઈ શકો છો સાઈડમાંથી ઘી છૂટું પડી રહ્યું છે. આ રાજગરાના લોટમાં બીજા બધા લોટના શીરા કરતાં ઓછું ઘી જોઈએ છે. આપણો શીરો તૈયાર થઈ ગયો છે. આપણે એમાં થોડા કાજુ બદામ એડ કરીશું. આપણે હવે લોટને ચેક કરી લઈએ. આ સમયે જો તમને સહેજ પણ તમારો લોટ કડક લાગતો હોય તો થોડું પાણી નાખી અને એને કેટવી લેજો. હવે આપણે આની રોટલી તૈયાર કરીશું. આપણે અટમણ માટે રાજગરાનો લોટ લીધો છે. હવે આપણે રોટલી તૈયાર કરી લઈશું. તમે આમાં રાજગરાનો લોટ, સિંગોડાનો લોટ કે પછી આપણે જે સાબુદાણાનો લોટ તૈયાર કર્યો હતો એ પણ થોડો અટમણ માટે રાખી શકો છો.
આપણી રોટલી હવે તૈયાર થઈ ગઈ છે. મેં પહેલેથી એક તવી ગરમ થવા રાખી દીધી છે. હવે આપણે આને ફેરવી લઈશું. જો કેવી એકદમ સરસ રોટલી તૈયાર થઈ છે ને આપણી. આવી રીતે આપણે ફરાળી રોટલી તૈયાર કરી શકીએ છીએ. હવે આપણે એને બીજી સાઈડ પલટી લઈશું અને ધીરે ધીરે કપડાની મદદથી અને સરસ ફુલાવી લઈશું. જોઈ શકો છો તમે, આપણી રોટલી એકદમ સરસ ફૂલી અને તૈયાર થઈ છે. આને તમે તવીની અંદર ગેસની ફ્લેમ ઉપર પણ ફૂલાવી શકો છો અને આને આવી રીતે તવી ઉપર પણ ફૂલાવી શકો છો. આપણે એમાં સરસ ઘી લગાવી લઈશું. તમે જોઈ શકો છો આપણી રોટલી કેવી સરસ પોચી કૂણી તૈયાર થઈ છે. આપણે બધી રોટલી આવી રીતે તૈયાર કરી લઈશું. સોમવાર માટેની ફરાળી થાળી તૈયાર કરી છે. એમાં ફરાળી રોટલી છે, રાજગરાનો શીરો અને બટેકાની સૂકી ભાજી. આવી નવી નવી રેસીપી જોવા માટે તમે વૈશુસ કિચનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.